સરહદ ડેરી દ્વારા નવનિર્માણ મુરલીધર મહિલા રામવાવ BMCના લોકાર્પણ સમારોહ કાર્યક્રમ યોજાયો. રાપર તાલુકાના રામવાવ ગામે BMCના લોકાર્પણ સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યો. મહંત શ્રી દેવનાથ બાપુ દ્વારા રિબિન કાપીને BMC centre ખુલ્લું મૂકવામાં આવ્યો. Reporter Kantibhai Rapar, V9 Gujarati news.
કાર્યક્રમ યોજવામાં આવ્યો, તેના વિશે શું કહેશો?
Valamji Humbal, chairman Sarhad dairy Kutch, vice chairman Amul federation Gujarat. આજે રામવાવ મધ્યે મહિલા મંડળીએ પોતે BMC રાખ્યું છે અને અત્યાર સુધી દૂધ અમારે રાપર લઈ જવાનું હતું, તો રાપર દૂધ લઈ જવામાં બધાને વહેલા તૈયાર કરવું પડતું હતું. એટલે હવે દૂધવાળા બધા સુધરી ગયા છે, વહેલું દૂધ તૈયાર નથી થતું એટલે મોડું થાય છે. મોડું દૂધ બગડી જવાની ચિંતા હોય એટલે અમે લોકોએ નક્કી કર્યું છે કે 15-20 કિલોમીટરના એરિયામાં નવું શીત કેન્દ્ર રાખીએ, જેના કારણે 8-9 વાગ્યા સુધી દૂધનું કલેક્શન થાય અને બહેનો ત્યાં સુધી દૂધ આપે તો ચાલે. એટલે દૂધ જલ્દી ઠંડુ થઈ જાય અને દૂધની ગુણવત્તા સારી જળવાય એટલા માટે 15-20 કિલોમીટરની રેન્જમાં નવા નવા BMC અમે લોકોએ મંજૂર કર્યા.
કાર્યક્રમ લઈને કહેશો?
સરહદ ડેરી દ્વારા જેમ 20-20 કિલોમીટર, 25-25 કિલોમીટર શીત કેન્દ્ર ખોલવામાં આવે, એ પૈકીનું આજે રામવાવ મધ્ય એ શીત કેન્દ્રનું ઉદ્ઘાટન. અને સરહદ ડેરી આપણે બધાને ખબર છે કે દરેક કચ્છના નાગરિકને રોજગાર આપવા માટે કટિબદ્ધ છે અને આપ્યો છે. અને એ પૈકીનું આજે પણ આજ રામવાવમાં આ ભવ્ય અને દિવ્ય સમાજને બહુ મોટો રોજગાર મળે એ અનુલક્ષે શ્રી એના ચેરમેન શ્રી વલમજીભાઈ અને એના જે સ્ટાફો જોડાયેલા છે, એક ભગીરથ કામ કરી રહ્યા છે અને આજે પણ આ ભગીરથ કાર્ય થયો છે. અને હું ગ્રામજનોને અને આજુબાજુ બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે આવો રોજગાર આપને મળી રહ્યો છે અને આપ આ બધાએ આ રોજગારમાં.